ચાલીસ રૂપિયામાં એક સાડી અને ચાર હજારમાં આખું બંડલ લઈને આવી છું વિડીયોના અંદર. અને હજી પણ ઘણી બધી વેરાયટીઝ છે જ્યાં તમે જોઈ શકો છો, તમને ડેલી રૂટીનની અહીંયા સાડી મળશે ચાલીસ રૂપિયાના સ્ટાર્ટિંગ રેન્જથી. હજી પણ ઘણી બધી વેરાયટીઝ છે, તો વેરાયટીઝ જોવા માટે વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. નમસ્કાર મારા વાલા મિત્રો, તમારા સૌને એકવાર ફરીથી હાર્દિક સ્વાગત કરું છું આપણા ગુજરાતી ચેનલ પર. તો મિત્રો, તમે જેમ કે હાઇલાઇટ જોયું જ હશે તો તમને આઈડિયા આવી ગયો હશે કે આજનો વીડિયો કયા ટોપિક પર રહેવાનો છે. તો આજનો વીડિયો રહેવાનો છે ચાલીસ રૂપિયાની સાડીના અંદર. તમે વિચારી શકો મિત્રો કે ગુજરાતના અંદર આટલી સસ્તી રેન્જના અંદર કોઈ સાડી મળશે? તો એ મળવાની છે ખાલી અજમેરા ફેશનના અંદર, જ્યાં તમને ચાલીસ રૂપિયાનું સ્ટાર્ટિંગ જોવા મળી હશે. અને સાડીઝની વાત કરું ને તો તમને સરસ ક્વોલિટીની અહીંયા સાડી જોવા મળી હશે. જો મિત્રો, આ ટાઈપની તમને સાડી મળવાની છે, લેરિયા, બાંધી બધાના જ કલેક્શન મળી હશે. પ્રિન્ટેડ સાડીનું કંઈક સ્ટાર્ટિંગ તમને નવ્વાણું રૂપિયાથી જોવા મળી હશે અને આ ટાઈપની પ્લેન સાડી તમને મળવાની છે ચાલીસ રૂપિયાના સ્ટાર્ટિંગ રેન્જની. અને હા, જે બોલે છે ને તે આપણે આપીએ પણ છે મિત્રો. અહીંયા તમને આખો સાડીઓનો સમુંદર જોવા મળી હશે, ત્યાં તમે જોઈ શકો છો પ્રોપરલી બલ્ક ક્વોન્ટિટી સાથે તમને અને વેરાયટી સાથે સાડી મળવાની છે. એ પણ સરસ ક્વોલિટીની સાડી છે મિત્રો. બધું જ લેવું પડશે તમને બંચ ટુ બંચ. હા, સિંગલ પીસમાં ડીલ નથી કરતા, એટલા માટે તમને બંચ ટુ બંચ જ લેવું પડશે. ચાર હજારનું તમને આખું બંડલ પડવાનું છે અને ચાલીસ રૂપિયાની તમને એક સાડી પડવાની છે મિત્રો. વિચારો, આટલી બધી સાડી ક્વોન્ટિટીના અંદર તમને sarees મળવાની છે અને હજી પણ sarees ની ઘણી બધી વેરાયટીઝ છે, જ્યાં તમે જોઈ શકો તમને આ ટાઈપની લેરિયા અને બાંધણીની તો ઘણું બધું કલેક્શન જોવા મળી હશે અને સાથે સાથે તમને આ ટાઈપની પણ સાડીઓ મળી જવાની છે મિત્રો. તમે જોઈ શકો છો પ્રોપરલી વેરાયટી સાથે sarees આવી ગઈ છે. જો કોઈ બિઝનેસ કરવા માંગતું હોય ને સાડીના અંદર, તો પ્લીઝ એકવાર વિઝિટ કરજો અજમેરા ફેશનને, કારણ કે અહીંયા તમને સાડીઓનો સમુંદર જોવા મળી હશે ને કસ્ટમર્સ તો તમને થ્રી સિક્સટી ફાઈવ ડેઝ જોવા મળવાના છે મિત્રો, કારણ કે સૌથી સસ્તી રેન્જના અંદર sarees મળે છે અહીંયા. અને સાડીઓની વાત કરું ને તો અહીંયા સાડીઓના ગોડાઉન ને ગોડાઉન છે મિત્રો. તમે જોઈ શકો છો બીજા કાઉન્ટર પર આવી ગયા છે, જ્યાં તમને પ્રિન્ટ કેટલોગની કંઈક સાડી જોવા મળી હશે ને અહીંયા પણ તમને કસ્ટમર ભરપૂર જોવા મળવાના છે. બલ્ક ક્વોન્ટિટીના અંદર અગેન સ્ટોક તો જોવા મળવાનો જ છે. જો હું તમને અહીંયાની સાડી બતાવું, તમને આ ટાઈપના અહીંયા કલેક્શન કંઈક જોવા મળી હશે, સરસ મજાના કેટલોગ સાથે રહેવાના છે અને આ ટાઈપના રાજસ્થાની ટચ સાથે પણ તમને કંઈક બાંધણી જોવા મળી હશે. એકવાર તો હું તમને ઓપન કરીને બતાવવા માંગુ છું કે કયા ટાઈપની બાંધણી છે. જો આ ટાઈપની તમને આખી બાંધણીનું કલેક્શન મળશે, સરસ મજાની આખી રાજસ્થાની ટચ સાથે રહેવાની છે. વેર કર્યા પછી કંઈક લુક આ ટાઈપનો આવશે, તમે મિત્રો જોઈ શકો છો, સરસ મજાના લુક સાથે આવવાની છે. અને સ્ટાર્ટિંગની વાત કરું ને, વિચારો આ સાડી કેટલાની હશે ખબર? બસો એકવીસ. આવા ટાઈપની સાડી તમને બસો એકવીસના સ્ટાર્ટિંગ રેન્જમાં મળી જવાની છે મિત્રો. જોઈ શકો પ્રોપરલી ટચઅપ સાથે આ સાડી આવવાની છે. અને ક્વોલિટીની વાત કરીએ ને, હું જુઓ તમને નજીકથી ક્વોલિટી બતાવો. જો આ ટાઈપની તમને ક્વોલિટી મળશે. અહીંયા તમે જોઈ શકો છો, ઓગણીસ વીસનું પણ તમને કંઈક દેખાશે નહીં. આ જોઈ શકો તમને કેટલી સરસ મજાની સાડી છે. તમને અહીંયા ક્વોલિટી રિલેટેડ કોઈ પણ કોમ્પ્રોમાઇઝ કરવાની જરૂર નથી, તમને ક્વોલિટી એ વન મળવાની છે. એ વન ક્વોલિટીના અંદર બધા આ ટાઈપના કલેક્શન રહેશે અને આના અંદર હજી પણ બધા કલર્સ તમને મળી જશે. જેમ કે આપણા ગુજરાતના અંદર લાલ ચાલતો હોય, ગ્રીન ચાલતો હોય, પિંક કલર ચાલતો હોય, લેરિયા અને બાંધણીના અંદર બધા જ કલર્સ અવેલેબલ છે. પણ મોસ્ટલી કેવું છે કે લાલ કલર વધારે ચાલે. આના અંદર તમને આખો બંચ મળશે લાલ કલરના અંદર, કારણ કે રેડ કલર ચાલતો જ હોય છે. અને હવે તો નવરાત્રી આવવાની છે ને, નવરાત્રીના અંદર તો આ કલેક્શન એવા ચના મમરાના જેવા વેચાશે ને, પૂછો જ નહીં મિત્રો. અને આ ટાઈપના કલેક્શન આટલા સસ્તા મળતા હોય ને તો લઈ જ જવાય, કારણ કે સરસ મજાનું કલેક્શન છે. અને હા, એક વસ્તુ પાછું હું તમને નોટ કરાવવા માંગુ છું, બધું જ કલેક્શન તમને આવા ટાઈપના બંચ ટુ બંચ જ પરચેસ કરવું પડશે, સિંગલ પીસમાં ડીલ નથી કરતા. એટલા માટે પ્રિન્ટની અહીંયા તમને બધી સાડી જોવા મળી જશે. Low range of print sarees પણ છે, high range of print sarees પણ છે. લો રેન્જ ઓફ કેવી રહેશે ખબર મિત્રો? લેન દેનના અંદર યુઝ થાય ને તે ટાઈપની. અને હા, ક્વોલિટી તમને પ્રોપર મળશે. સાડા છ મીટરની સાડીઝ રહેશે. હું તમને લાઈવ એક્ઝામ્પલ બતાવું છું. આ સાડી તમને હું માપીને બતાવું. હવે આ વસ્તુ છે ને તમને રિટેલ શોપના અંદર પણ અલાઉડ નથી આજે તો સાડી ઓપન કરવું, પણ હું તમને મેન્યુફેક્ચરિંગ કંપનીના અંદર સાડી ઓપન કરીને બતાવું ને, બહુ જ મોટી વાત કહેવાય મિત્રો. જો તમારો પણ બિઝનેસ હોય ને સાડીઓનો, તો એકવાર જરૂરથી વિઝિટ કરજો અજમેરા ફેશનને. જો હું તમને આખી સાડી માપીને બતાવી દઉં છું. આ ટાઈપની આખી તમને સાડી મળી જવાની છે. તમે જોઈ શકો છો. તમે ગણો, ખાલી મીટર ગણો. આ ત્રણ મીટર થઈ ગઈ, ચાર, પાંચ અને આ છ, સાથે બ્લાઉઝ પીસ, એટલે કે સાડા છ મીટરની સાડી મિત્રો. વિચારો, સાડા છ મીટરની પ્રોપર સાડી મળશે, એસી પોઈન્ટનો બ્લાઉઝ પીસ છે અને દરેક સાડીની લેન્થ આટલી જ રહેશે. હવે આ ફેસિલિટી છે ને કશે તમને જોવા ન મળે. તમે રિટેલ શોપના અંદર પણ જાઓ ને, સાડીની લેન્થ માપીને કોઈ આપે નહીં મિત્રો, પણ મેન્યુફેક્ચરિંગ કંપની એક સાડીની લેન્થ માપીને આપે ને એટલે બહુ જ મોટી વાત કહેવાય. તો પ્લીઝ એકવાર વિઝિટ કરી લેજો અજમેરા ફેશનને. જો તમારી સાડીઓની દુકાન છે તો તમને ગુજરાતનો બધો ટેસ્ટ અહીંયા જોવા મળી જશે. પાઉચ પેકેજિંગથી લઈને બંડલ પેકેજિંગથી લઈને બોક્સ પેકેજિંગ બધું અવેલેબલ છે. તો પ્લીઝ આજે જ વિઝિટ કરજો અજમેરા ફેશનને. અને વીડિયો ગમ્યો હોય ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. બેલ આઇકોન છે તેને પણ જરૂરથી પ્રેસ કરી દેજો મિત્રો. ધન્યવાદ.